છોટાઉદેપુર નગરથી પાંચ કિલોમીટર દૂર રૂનવાડ પાસેથી ગોવાથી બોડેલી છવ્વીસ લાખ ચાલીસ હજારના વિદેશી દારૂ લાવવામાં આવ્યો હતો, જેને સ્ટેટ મોનિટરિંગ સેલે રસ્તામાં આંતરીને કુલ છેતાલીસ લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે બે જણાને ઝડપી પાડ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે એક પંચવટી લખેલી સફેદ લક્ઝરીમાં વિદેશી દારૂ ભરીને લાવવામાં આવનાર છે. જે બાતમી અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છોટાઉદેપુરથી પાંચ કિલોમીટર દૂર રૂનવાડ પાસેના રેલવે ઓવરબ્રિજ પર વોચમાં ગોઠવાઈ ગયા હતા. વોચ દરમિયાન બાતમી મુજબની સફેદ કલરની નંબર જીજે ઝીરો છ એક્સ એક્સ જીરો છસો સિત્તેર આવતા તેને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઊભી રખાવતા સ્ટેટ મોનિટરિંગ સેલે લક્ઝરીની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન લક્ઝરીના ડાબી બાજુ પાછળના ટાયરની આગળ લગેજ બોક્સની અંદર ચોરખાનું બનાવેલું હતું અને આ ચોરખાનામાં વિદેશી દારૂ ભરેલી છવ્વીસ હજાર ચારસો બોટલ, જેની કિંમત છવ્વીસ લાખ ચાલીસ હજાર મળી આવી હતી. લક્ઝરીમાંથી વિદેશી દારૂ મળી આવતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લક્ઝરીના ચાલક અને અન્ય એક ઈસમ ગોપીલાલ કાલુલાલ ગ્યારી, રહેવાસી ચુડાવતો કા ગુડા, રાવલિયા ખુર્દ, તાલુકો ગોંગુદા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન તેમજ બિલાડ ખાન બસીર ખાન પઠાણ, રહેવાસી ચુડાવતો કા ગુડા, રાવલિયા ખુર્દ, તાલુકો ગોંગુદા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને ઝડપીને પૂછતા તેઓએ આ લક્ઝરી બસમાં ભરેલ વિદેશી દારૂ ગોવાના પણજીથી ભરીને લાવ્યો હોય અને બોડેલીથી લઈ જવાતો હોવાની જણાવતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂ, રોકડ, લક્ઝરી બસ, મોબાઈલ મળી કુલ છેતાલીસ લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે બે જણાની ધરપકડ કરી હતી અને બંને જણા સહિત ટીલુ શર્મા તેમજ ગોવાથી વિદેશી દારૂ ભરી આપનાર બે અજાણ્યા ઈસમો તેમજ બોડેલી ખાતે વિદેશી મંગાવનાર બે અજાણ્યા ઈસમો સીટ કુલ સાત જણા સામે ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે.